નમસ્કાર દોસ્તો, કોડીનાર કોર્ટે ગઈકાલે દુષ્કર્મ અને હત્યાના આરોપીને ફાંસીની સજા આપી છે. આ ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પહેલી વખત આ રેર કેસ છે જેમાં કોઈને ફાંસીની સજા સંભળાવી હોય તે આ પહેલો કેસ છે. કોડીનાર તાલુકાનું એ ગામ છે જ્યાં આજથી 2 વર્ષ પહેલાં, એટલે કે 12/6/2022ના રોજ આ ગામની એક 8 વર્ષની નાની દીકરી છે અને આ દીકરીને હત્યા કરવામાં આવે છે, તેની સાથે દુષ્કર્મ કરવામાં આવે છે અને કોર્ટ છે તે આખરે ફાંસીની સજા આપે છે. પરંતુ સવાલ એ છે કે ક્યારે ફાંસી આપવાની છે, કઈ તારીખ નક્કી થઈ છે, ક્યાં ફાંસી આપવાની છે? આવા અનેક લોકો છે જે સવાલો પૂછે છે. તો આ તમામ સવાલોના જવાબ આજે જાણીશું, પરંતુ તે પહેલાં વાત કરી લઈએ આ આખા કેસની કે આખો કેસ શું છે અને કોની શું ભૂમિકા છે, ફાંસી સુધી જ્યાં સજા થઈ છે ત્યાં સુધી કોણે કોણે શું ભૂમિકા અદા કરી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર અને આ કોડીનારનું ગામ છે આપણા દરિયાકાંઠાનું. આ ગામમાં સામજી સોલંકી નામનો શખ્સ છે, સામજી ભીખા સોલંકી, જેની ઉંમર 30 વર્ષની છે અને આ વ્યક્તિએ 2022ના જૂન મહિનાની અંદર તારીખ હતી અને આ તારીખે તે હવસખોરે એક નાની દીકરી છે જે શેરીમાં રમતી હતી બાળકો સાથે, તેને બીડી લેવાના પૈસા આપ્યા, સાથે જ કંઈક ભાગ લેવા માટેના પૈસા આપ્યા, જેથી કરીને બાળકીને લલચાવીને તેણે દુકાન સુધી મોકલી હતી અને દુકાનેથી જ્યારે આ બાળકી તેના ઘરે બીડી આપવા માટે ગઈ હતી ત્યારે આ શખ્સે તેની સાથે દુષ્કર્મ કર્યું. એટલું જ નહીં, તેની હત્યા કરી નાખી અને હત્યા કર્યા બાદ તેની લાશને એક બોરીમાં ભરવામાં આવી અને એ બોરીમાં ભર્યા બાદ ગામના બહારની સાઈડ, મતલબ કે જ્યાં અવાવરું જગ્યા હતી, તળાવ જેવું હતું, ત્યાં તેને ફેંકવામાં આવી હતી. લોકોને આની જાણ થઈ હતી અને કોડીનાર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ માટે મોટો પડકાર એ હતો કે બાળકીને આખરે અહીંયા પર કોણ ફેંકી ગયું. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જાણવા મળ્યું હતું એ સમયે કે જે બાળકી બાળકો સાથે રમી રહી હતી તેણે પોલીસ સંદીપસિંહ ચુડાસમા છે જે કોડીનારના પીએસઆઈ હતા અને હાલ ભુજ ખાતે ફરજ બજાવે છે, તેણે તલાશ કરી, તેણે પૂછપરછ કરી. તેમની સાથે અશોક મકવાણા હતા જે કોડીનારના પીઆઈ હતા. આ બંનેની ખૂબ મોટી ભૂમિકા આ કેસમાં છે. તેણે જાણ્યું કે શામજી સોલંકી નામનો શખ્સ છે જે આ બાળકીને બોલાવી હતી. શામજીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે છે અને તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે.
પૂછપરછનો ધમધમાટ શરૂ થાય છે અને આ કેસમાં થાય છે. એએસપી, એ સમયના એએસપી હતા ઓમપ્રકાશ જાટ, જેના નેતૃત્વમાં તપાસ થઈ રહી હતી અને મનોહરસિંહ જાડેજા આ જિલ્લાના પોલીસ વડા. તો આ મુખ્ય ચાર અધિકારીઓ પોલીસના હતા જેણે આ કેસને આખો તેના નેતૃત્વમાં ચાલતો હતો. ઓમપ્રકાશ જાટ અને એસપી મનોહરસિંહ જાડેજાના નેતૃત્વમાં કેસની તપાસ ચાલતી હતી અને અહીંયા પર અશોક મકવાણા જે પીઆઈ હતા અને સંદીપસિંહ ચુડાસમા જે પીએસઆઈ હતા, આ બંને વ્યક્તિએ અહીંયાનો સ્થાનિક પોલીસ સ્ટાફ હતો, આ તમામ લોકોએ આ કેસની અંદર ખૂબ ઝડપથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સીટની એસપી દ્વારા રચના કરવામાં આવી હતી અને મનોહરસિંહ જાડેજા તમામનું એએસપી ઓમપ્રકાશ જાટ છે તે આખા કેસનું નેતૃત્વ કરતા હતા. તપાસની અંદર એક પછી એક એવિડન્સ લેવાની શરૂઆત થઈ હતી. ગામમાંથી પૂછપરછ ગામ લોકોની કરવામાં આવી રહી હતી, સાક્ષીઓની પૂછપરછ કરવામાં આવી રહી હતી. જે કોથળો મળ્યો હતો તેની અંદરથી બાળકીના વાળ મળી આવ્યા હતા. આ તમામના લેબમાં નમૂના લેવાયા હતા. એફએસએલની ટીમોનો અહીંયા પર પહોંચી હતી. ડોગ સ્કોડની મદદ લેવામાં આવી હતી અને ગામ છે તે આખા ગામમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. કોડીનાર વકીલ એસોસિએશને આ સામજીનો કેસ લેવાનો ઇનકાર કર્યો હતો અને સરકારી વકીલ છે કેતનસિંહ વાળા, આ કેતનસિંહ વાળા ફરિયાદી પક્ષે તે કેસ લડતા હતા અને આખરે આ કેસનો કોડીનારના જજ સાહેબ છે તેણે ખૂબ મોટો ચુકાદો આપ્યો છે. કારણ કે સાધુ સંતો, અનેક કલાકારો છે, કીર્તિદાનભાઈ હોય, માયાભાઈ આહિર હોય, ગમન સાંથલ હોય, અનેક કલાકારો છે જેણે ફાંસીની માંગ કરી હતી. મોરારી બાપુ હોય, ગરાળથી અમરગીરી બાપુ હોય, ઇન્દ્રભારતી બાપુ હોય, આ તમામ વ્યક્તિઓએ, આપણા સાંસદ હોય કે અન્ય ગૃહમંત્રી હોય કે સીઆર પાટીલ હોય, બીજેપીના નેતા હોય કે અન્ય કોઈ પાર્ટીના, તમામ લોકોએ આ ઘટનાને વખોડી હતી, કડકમાં કડક સજાની માંગ કરી હતી અને અનેક લોકોએ, ખાસ કરીને આ વિસ્તારની મહિલાઓનું સંગઠન છે, આ મહિલાઓએ આવેદન આપ્યું હતું, અનેક સમાજના લોકોએ આવેદન આપ્યું હતું, સાધુ સમાજના લોકોએ આવેદન આપ્યું હતું. મોટી સંખ્યામાં લાંબો સમય સુધી આ વિરોધ જોવા મળ્યો હતો. મતલબ કે આરોપીને ફાંસીની સજા મળે તે માટે લોકોએ આવેદનપત્રો આપ્યા હતા. આખરે ગઈકાલે કોડીનારના જજ સાહેબ છે તેમણે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને પહેલી વખત ગીર સોમનાથ જિલ્લાની અંદર કોઈને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. હવે વાત કરીએ કે ફાંસી ક્યારે આપવાની છે.
દોસ્તો, એ વિશે મારી પાસે નોલેજ એટલું બધું નથી, પરંતુ મેં જે વકીલ છે કેતનસિંહવાળાની સાથે કેસી ઉપાધ્યાય, આ કેસી ઉપાધ્યાય સાથે મારી ટેલિફોનિક વાતચીત થઈ હતી. તેને આ સવાલોનો જવાબ મેળવવા અમે પ્રયાસ કર્યા હતા કે આરોપીને ફાંસી સંભળાવવામાં આવી છે તો હવે કઈ પ્રકારની પ્રોસેસ હોય છે. વકીલનું કહેવું છે કે એક મહિના દિવસની અંદર આરોપીએ હાઈકોર્ટમાં પોતાની જે પણ કંઈ દલીલ હોય અથવા તો જે પણ કંઈ હોય પોતાનો પક્ષ રજૂ કરવાનો હોય છે તો એ કરી શકે છે અને 30 દિવસ બાદ અગર જો પક્ષ રજૂ ના થાય, અગર કોઈ વાંધો ના ઉઠાવે તો હાઈકોર્ટ એનો નિર્ણય કરશે. હાઈકોર્ટ નક્કી કરશે કે કયા તારીખે ફાંસી આપવાની છે, કયા વર્ષમાં આપવાની છે, કેટલા વાગે આપવાની છે, કઈ લોકેશન પર આપવાની છે. આ તમામ મુદ્દે હાઈકોર્ટ છે તે નિર્ણય કરવાની છે. માત્ર અહીંયાથી કોર્ટે ફાંસીની સજા સંભળાવી દીધી છે, પરંતુ આગળની પ્રોસેસ છે તે ઉપલી કોર્ટ કરશે તેવું વકીલનું કહેવું છે, મારું વ્યક્તિગત કહેવું નથી. તો કંઈક આ પ્રકારનો આ કેસ હતો.